રાજકોટમાં ઓનલાઈન ગેમિંગના જુગાર રમાડતા હોવાને લઈ સાયબર ક્રાઇમ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. રાજકોટમાં ઓનલાઈન ગેમિંગના જુગારના રવાડે ચડાવવાના આરોપમાં દાંડિયા કિંગ વનરાજસિંહ ઝાલા પોલીસના સકંજામાં છે. આ ખ્યાતનામ ઇન્ફ્લુએન્સરના હિન કૃત્યના આરોપસર સાયબર ક્રાઇમ દ્વારા પૂછપરછ ચાલી રહી છે. રાજકોટ શહેરમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો ગેમિંગનું પ્રમોશન કરતા હોય તેવા ઈસમો શોધી કાઢવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી મિસ્ટર વનભા ઝાલા વાળા આઈડીમાં ગેમિંગને લગત સાહિત્ય મૂકેલ હોવાનું શોધી કાઢેલ છે અને પોતે xyz.3rrapp.bet વાળી લિંક રાખવામાં આવેલ, જે ખોલી જોતા R best online casino and બેટિંગવાળી website ખોલેલ, જેમાં એવિએટર કસિનોની અલગ અલગ ગેમથી ગેમ્બલિંગ રમવા માટેનું પેજ ઓપન થયેલ છે. જે બાબતે તેઓને પૂછતા પોતે આ જુગાર રમવા બાબતની વેબસાઇટ અડધા કલાક માટે મૂકેલ હતી તથા તેનું પ્રમોશન કરવા માટે ત્યારે રૂપિયા ચાર્જ કરેલ ન હતા અને ખાલી વાત ચાલી હતી. જેથી ફોન તપાસના કામે કિંમત રૂપિયા 8,000 ગણી કબજે લીધેલ છે અને વનરાજસિંહ ઝાલા નામના ઈસમ સામે જુગાર ધારા કલમ 12A મુજબ ગુનો નોંધી પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી કરી અટકાયત કરવામાં આવેલ છે.